Ahmedabad ગ્રામ્યના માંડલના રખિયાણા ગામમાં વૃદ્ધાની હત્યા. માંડલ તાલુકાના રખિયાણા ગામના મોટાવાસ વિસ્તારમાં વૃદ્ધ મહિલાની હત્યા કરાયા હોવાની ઘટના સામે આવી રહી છે. માંડલ તાલુકાના રખિયાણા ગામમાં મોટાવાસ વિસ્તારના રહેણાંક મકાનમાં છેલ્લા ઘણા સમયથી વિધવા વૃદ્ધ મહિલા એકલા રહેતા હતા. નબુબેન ચંદુભાઈ પટેલ ઉંમર વર્ષ પાસઠનું રહેણાંક મકાનમાં હત્યા કરીને અજાણ્યા શખ્સો ફરાર થયા હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં Mandal police, D Y S P, L C B police તેમજ ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. ઘટનાને લઈને પ્રાથમિક વિગત અનુસાર વૃદ્ધ મહિલાના ગળામાં સોનાની કંઠીની લૂંટ અને હત્યા કરી અજાણ્યા શખ્સો ફરાર થયા હોવાની પ્રાથમિક વિગત સામે આવી રહી છે. સમગ્ર મામલે માંડલ પોલીસ, ડીવાયએસપી સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી રહી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે હત્યાની ઘટનાને લઈને માંડલ પોલીસ તેમજ ડીવાયએસપી પોલીસની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.